જય હિન્દ સાથીઓ, હું રંગોની જાકીર, આમ આદમી પાર્ટી, આમોદ તાલુકા માઈનોરિટી પ્રમુખ, આપને જાહેર આમંત્રણ આપું છું. નેત્રંગમાં એક જાહેર સભાનું આયોજન કરેલું છે. એમાં મોટી સંખ્યામાં લોકોને આવવા માટે હું આમંત્રિત કરું છું. માનનીય ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને જે ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે, એના સમર્થનમાં એક આયોજનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. આયોજનમાં માનનીય મુખ્યમંત્રી શ્રી એવા અરવિંદ કેજરીવાલજી તારીખ 7/1/2024ના રોજ પધારવાના હોય, પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવાન માનસિંહ પધારવાના હોય. આપ સૌને હું આહવાન કરું છું કે મોટી મોટી સંખ્યામાં લોકો જોડાય અને આ પ્રોગ્રામને સફળ બનાવે એવી હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. નમસ્કાર.